નમસ્કાર, જય sanatan, જય હિન્દ. ભારત એ hindu રાષ્ટ્ર છે અને હિન્દુઓની સંખ્યા એ કરોડોમાં છે, છતાં પણ સાચા hindu કેટલા? તો પહેલગામની અંદર જે 26 લોકો મૃત્યુ પામ્યા ને એ જ સાચા hindu. કારણ કે એણે એમ કીધું કે અમે hindu છીએ અને એને ગોળી ખાધી. બાકી સાહેબ, આપણે બધા અહીંયા શું કરીએ? હું brahaman છું, હું kashtriya છું, હું vaishy છું, હું sudra છું. અને એમાં પણ પાછું સાહેબ કેવું કે brahaman હોય તો ભાઈ અમે ઊંચા brahaman, પેલા નીચા brahaman. ક્ષત્રિયમાં પણ એવું, પેલા ઊંચા kashtriya, પેલા નીચા kashtriya. vaishy, sudra, આ બધામાં પણ એવું કે ભાઈ અમે ઊંચા, પેલા નીચા. હવે સાહેબ, એક જ વર્ણના હોવા છતાં આપણે ઘણાને નાના ગણીએ તો ઘણાને મોટા ગણીએ સાહેબ. તો આપણે સાચા hindu એ કઈ રીતના આપણને ગણવા? હવે આપણા જ વર્ણના જે લોકો હોય એને જ આપણે નાના મોટી ગણતા હોઈએ સાહેબ, તો બીજાની તો વાત જ શું કરવી? પછી આપણે એવું કહીએ કે પેલા ધર્મવાળા અમારી ઉપર આમ કરી ગયા, પેલા ધર્મવાળા અમારી ઉપર આમ કરે છે. તો સાહેબ, પહેલાં તો આપણે જે વર્ણના છીએ ને એ લોકોને જ માન સન્માન નથી આપતા સાહેબ, તો બીજા લોકો તો ચડાઈ કરવાના જ છે. અમે brahaman, અમે kashtriya, અમે vaishy, અમે sudra. શાસ્ત્રો એમ કહે છે કે brahaman, kashtriya ને vaishy ને sudra એક જ પુરુષમાંથી આ બધાનો જન્મ થયો છે. છતાં પણ સાહેબ આટલો બધો ભેદભાવ કેમ? એક માના દીકરા હોય તો એ તો સરખા જ હોય ને. તો જેમ એક પુરુષમાંથી બધાયનો એ ઉત્પન્ન થયા હોય, એક જ પુરુષમાંથી બધા ઉત્પન્ન થયા હોય, તો એ સાહેબ સરખા ન હોય? માથામાંથી જન્મ્યા હોય તો ઊંચા, પગમાંથી તમારો જન્મ થયો હોય તો તમે નીચા. સાહેબ આ જ્યાં સુધી સાહેબ આપણે ભેદભાવ રહેશે ને, આપણી જ કોમ્યુનિટીની અંદર જ્યાં સુધી આવા ભેદભાવ રહેશે ને સાહેબ, ત્યાં સુધી સાહેબ hindu રાષ્ટ્ર બનવાનું તો એક બાજુ સાહેબ, આપણે સાચા hindu પણ નથી બની શકવાના. ધર્મની અંદર પણ સાહેબ આવું છે કે મારા ભગવાન મોટા, પેલાના ભગવાન નાના. જ્યાં સુધી આપણી અંદર ભગવાન પ્રત્યે જો આવું રહેશે, brahma, vishnu અને mahesh એમને કોઈ માનતું હોય તો એમાં પણ પાછા કેટલા પેટા વિભાગ હોય. કૃષ્ણને માનતા હોય, રામને માનતા હોય, swaminarayanને માનતા હોય, માતાજીને માનતા હોય, તો બધાની અંદર પોતપોતાની પેટા શાખા હોય કે ભાઈ અમે માનીએ છીએ ભગવાનને ખરા, પણ અમે આ પેટા શાખામાંથી એ માનીએ છીએ. એક જ ભગવાનને માનતા હોય છતાં પણ એના અલગ અલગ કેટલા સંપ્રદાયો. હરિભક્તોમાં પણ સાહેબ કેવું આવું, ભક્તોની અંદર પણ આવું સાહેબ કે ભાઈ તમે તો પેલા સંપ્રદાયમાંથી આવો છો, એક જ ભગવાનને માનતા હોય પણ તમે તો પેલા સંપ્રદાયમાંથી આવો છો, અમે તો આ સંપ્રદાયમાંથી આવીએ છીએ, એટલે અમે ઊંચા તમે નીચા. ભક્તોની અંદર પણ એવું સાહેબ કે ભાઈ અમે તો આ ભગવાનને માનીએ છીએ, તમે તો આ ભગવાનને માનો છો. જ્યાં સુધી સાહેબ આપણી અંદર આવું ભરેલું છે ને સાહેબ, ત્યાં સુધી શું લાગે કે આપણે પ્રગતિ કરી શકશું? sanatan dharmને એ આપણે ટકાવી રાખીશું? આ તો ભગવાનનું કંઈક સારું કહેવાય કે sanatan dharm ટકી રહ્યો છે સાહેબ. બાકી આપણી વચ્ચે તે આવું બધું ચાલતું હોય, એકબીજાને આપણે નીચા પાડવાની એ ભાવના ચાલતી હોય સાહેબ, તો આપણે કેવી રીતના કહી શકીએ કે અમે sanatan dharmને આગળ એ પહોંચાડીશું, અમે સનાતની સાચા? સાહેબ, આપણો વહેમ છે. પહેલાં તો આપણા જે લોકો છે ને સાહેબ, એને જ માન સન્માનથી બોલાવીએ ને એટલે sanatan dharm એ આપોઆપ એ સાહેબ ઉચ્ચ કક્ષાને પામશે. બાકી આપણા જ લોકોને આપણે સાહેબ સારી રીતના નહીં બોલાવીએ ને તો સાહેબ ભગવાન કે sanatan dharm એ આપણી સામું જોશે પણ નહીં. મેં આજે કહ્યું એ વિશે તમારું શું કહેવું છે એ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જય sanatan, જય હિન્દ.